પાટણ શહેરના હાઈવે માર્ગ પર અવારનવાર નાના મોટા અકસ્માતની ઘટનાઓ સર્જાતી હોય છે, જેમાં અનેક નિર્દોષ માનવ જિંદગી મોતના મુખમાં ધકેલાતી હોય છે. ત્યારે ગુરુવારના રોજ પૂનમ નિમિત્તે પાટણ કુણઘેર માર્ગ પર આવેલા અંબાજી માતાના જ મંદિર દર્શન કરી પરત ફરી રહેલા ટુ વ્હીલર ચાલક મહિલા અમથીબેન પટેલને રિક્ષા ચાલકે ટક્કર મારી હતી, જેથી ટુ વ્હીલર ચાલક મહિલા સહિત પાછળ બેઠેલા અન્ય એક વ્યક્તિ રોડ ઉપર પટકાયા હતા. જે બાદ પાછળથી આવી રહેલ લોડિંગ ટેન્કર મહિલા ઉપર ફરી વળતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. તેમજ ટુ વ્હીલર પાછળ બેઠેલા ઈસમને ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમજ બનાવના પગલે પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. તો ઘટના સ્થળે લોકોના ટોળા પણ ઉમટી પડ્યા હતા. મૃતક મહિલા પટેલ અમથીબેન હોવાનું અને આજે પૂનમ હોય અંબાજી માતાના દર્શન કરી ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે આ અકસ્માત થયો હોવાનું ઘટના સ્થળે ઉપસ્થિત લોકો દ્વારા જાણવા મળ્યું છે.